હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતીની અંદર તેરમું ચેપ્ટર સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારંભ, જેની આપણે સરળ સમજૂતી આ પાઠની જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન દ્વારા મળી શકે. વિડીયો લાઈક કરજો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર પણ કરજો, બરાબર, જેથી કરીને એમને પણ અભ્યાસ થઈ શકે. તો તેરમો પાઠ છે સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારંભ, જેમના લેખક છે મધુસૂદન પારેખ, જેને પ્રિયદર્શીના નામથી ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ છે એ હાસ્ય લેખન છે. તો પહેલા આપણે કવિનો પરિચય લઈ લઈએ, બરાબર, લેખિકાનો. તો મધુસૂદન પારેખ ગુજરાતના પ્રતિષ્ઠિત એટલે કે નામાંકિત હાસ્ય લેખક છે. હાસ્ય ઉપર પોતે લેખન કરે છે. આ પાઠ તમે સમજશો ને મિત્રો, બહુ મજા આવશે. ખાલી તમારે એટલું જ યાદ રાખવાનું છે કયું વાક્ય કોણ બોલે છે. તેઓ અધ્યાપક તરીકે કાર્યરત હતા. જો એક શિક્ષક તરીકે ની ભૂમિકા ભજવતા હતા. હું, આ એક અલગ છે, હું શાણીને શકરાભાઈ, બહુ જોરદાર છે મિત્રો. આપણે બધા, વિનોદાયન એમના હાસ્ય સંગ્રહો છે. તેમણે શેક્સપિયરના નાટકોનું લોકભોગ્ય વાર્તા રૂપાંતરણ પણ કર્યું છે, એટલે કે શેક્સપિયરના નાટકો છે એને વાર્તામાં કન્વર્ટર કન્વર્ટ પણ કર્યા છે. શામળ ભટ્ટની વાર્તાઓ, વૈતાલ પચીસી, અડવાના પરાક્રમો વગેરે એમના કિશોર સાહિત્યના કિશોરી અવસ્થામાં વચ્ચે કિશોર સાહિત્યના પુસ્તકો છે. તેમને વર્ષ બે હજાર ત્રણમાં રણજીત રામ સુવર્ણ ચંદ્રક એનાયત કરવામાં આવ્યો હતો, આપવામાં આવ્યો હતો. આ પાઠની વાત, જો પેલા લેખકનો પરિચય પૂરો થયો, પાઠનો. આ એક હાસ્ય કથા છે. તેમાં લેખકે જુદા જુદા શાકભાજીના ઉલ્લેખ દ્વારા સહજ રીતે હાસ્ય નિષ્પન્ન કર્યું છે, એટલે કે હાસ્પન હાસ્ય ઉત્પન્ન કર્યું છે. પ્રસંગ સમરથલાલ સુરણવાળાના સન્માન સમારંભનો છે. આ કયો પ્રસંગ છે? સમરથલાલ સુરણવાળાના સન્માન સમારંભનો છે, જેમાં લેખક ચતુરાઈપૂર્વક લગભગ બધા જ શાકભાજીના નામ વણી લે છે, એટલે કે આવરી લે છે. વળી જે તે શાકભાજી વેચનારાના નામ સાથે શાકભાજીના નામનો પ્રાસ બખૂબી એણે રચ્યો હોવાથી વાંચનારને આનંદ આવે છે. જેમ કે સમરથ પરથી સ, સુરણનો પણ સ, એટલે કે સમરથલાલ સુરણવાળા. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, બધા જ વિષયના આવી રીતે પાઠની સમજૂતીના અમારે વિડીયો લેક્ચર જોવા હોય તો ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, મટીરિયલ, પરીક્ષા સમયે ઉપયોગી પેપરો, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, સ્વાધ્યાય પોથી, બધું જ ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો. વિદ્યાર્થી મિત્રો, તમને જણાવતા આનંદ થાય છે કે પાંચ લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આપણે આ એપ્લિકેશન ઉપયોગ કરવા લાગ્યા છે. તમારું ધોરણ પસંદ કરી અને જો બાર ધોરણ સુધી ઉપયોગી છે, વિષયમાં જઈ અને પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ક્લિયર? ચાલો, શાક માર્કેટના પ્રમુખ. મિત્રો, કોઈ પણ સોસાયટી હોય, બરાબર, મહોલ્લો હોય, તો એમાં એક મુખ્ય વ્યક્તિ હોય. એ મુખ્ય વ્યક્તિને શું કહેવાય? પ્રમુખ કહેવાય. શું કહેવાય? પ્રમુખ. બરાબર. પ્રમુખ એટલે સભાપતિ, અધ્યક્ષ, મુખ્ય વ્યક્તિ, મુખ્ય વ્યક્તિ, મેન. ગામ હોય તો ગામમાં પ્રમુખ ન હોય પરંતુ સરપંચ હોય, બરાબર, જે પ્રમુખ જેવું જ કામ કરતા હોય એમ. પણ શહેરમાં રહેતા હોય તો શેરી મહોલ્લાના જે મેન વ્યક્તિ એને પ્રમુખ કહેવાય. તો શાક માર્કેટના પ્રમુખ છે સમરથલાલ સુરણવાળા. હવે એને ગાજરની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હતું. હવે ગાજર જે ઉગાડવાની વાત છે, બરાબર, ગાજરની જે લંબાઈ છે, બરાબર, તો મોટું લંબાઈનું ગાજર હતું જે તમે ચિત્રમાં જોઈ શકો છો, બરાબર. તો એ ગાજર એમણે ઉગાડ્યું હતું એટલે એના માન સન્માનમાં એમને સરકારી એક ઇનામ, ભેટ, ઇનામ એટલે ભેટ મળ્યું હતું. હવે વિદ્યાર્થી મિત્રો, ઘણાનો જે વ્યવસાય હોય એને આધારે અથવા તો વિસ્તારને આધારે એમની અટક કે સરનેમ પડતી હોય, બરાબર. અમારે સુરત શહેરની અંદર ખાસ કરીને જે જ્યાં પ્રોપર સુરતી લોકો રહે છે તો ત્યાં એક રાંદેર વિસ્તાર છે, રાંદેર સુરતમાં, તો એના પરથી ઘણા બધાની અટક સરનેમ પણ રાંદેરિયા છે વિસ્તારને આધારે. પછી ઘણાના વારસાઈમાં ભજીયાનો છે એ વ્યવસાય હોય તો ભજીયાવાલા એવી પણ સરનેમ છે, બરાબર. એટલે એમ સમરથલાલ સુરણવાળા એવી સરનેમ છે એની. તો એને ગાજરની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હતું. તેમણે સાડા ત્રણ હાથનું ગાજર ઉગાડીને અગાઉના બધા વિક્રમો તોડી નાખ્યા હતા. એટલે કે એણે સાડા ત્રણ હાથ, જે મેં તમને હમણાં ચિત્રમાં બતાવ્યું, બરાબર, એવડી લંબાઈનું ગાજર એને ઉગાડ્યું હતું અને અગાઉના બધા વિક્રમો, એટલે કે અગાઉના જે પણ કાંઈ રેકોર્ડ હતા જૂના, એ એને તોડી નાખ્યા હતા. શાક માર્કેટના વેપારીઓએ, હવે આ જે શાક માર્કેટ છે ત્યાં જુદા જુદા શાકભાજીના જે વેપારીઓ હોય એણે સમરથલાલ સુરણવાળાનું ભવ્ય સન્માન કરવાનું નક્કી કર્યું. બરાબર, શાક માર્કેટના જે વેપારીઓ છે એણે નક્કી કર્યું કે ભાઈ સમરથભાઈને આ ગાજરની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું છે, તો ચાલો આપણે એનું સન્માન કરીએ, કારણ કે આપણા શાક માર્કેટના એક સભ્ય છે અને પ્રમુખ છે. જો શાક માર્કેટના એક પ્રમુખ છે, તો શાક માર્કેટના વેપારીઓએ સમરથલાલ સુરણવાળાનું ભવ્ય સન્માન કરવાનું નક્કી કર્યું. પાંચસો રૂપિયા ભાડું ભરીને તેમણે એક ભવ્ય હોલ રાખ્યો. કેટલા રૂપિયા? તો કે પાંચસો રૂપિયા ભાડું ભરી દીધું અને એક હોલ, હોલ એટલે મોટો ખંડ, એક મોટો ખંડ રાખ્યો કે જેથી કરીને એમાં બધા લોકો બેસી શકે, બરાબર, હોલની અંદર. સ્ટેજ ઉપર અને દરવાજે ભાજીને કોથમીરના તોરણો બાંધવામાં આવ્યા. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હશે ક્યાંય કોઈ પણ જગ્યાએ લગ્ન હોય તો ત્યાં આંબાના પાનના કે પછી કોના આસોપાલવના પાનના તોરણ હોય, તો એવી રીતે સ્ટેજ ઉપર અને દરવાજે ભાજી અને કોથમીરના તોરણો બાંધવામાં આવ્યા, કારણ કે વાત તો શાકભાજીની છે ને. પ્રમુખ તરીકે બટાકાના વેપારી બાબુલાલ બિરાજ્યા. હવે શાક માર્કેટની અંદર બીજા પ્રમુખ તરીકે કોણ હતા? તો બટાકાના વેપારી, કે જે બટાટાનો વ્યવસાય કરતા, બટાટાની બોરીઓ લેતા અને વેચતા, તો એનું નામ છે બાબુલાલ. જો બ બ. એમણે શાક માર્કેટના મંત્રી, હવે જો મિત્રો પ્રમુખ હોય એટલે મંત્રી હોય, ફુલાભાઈ ફણસીવાળાને શેઠ સુરણવાળાનો પરિચય આપવા વિનંતી કરી. એટલે કે બાબુલાલ બટાકાવાળાએ શાક માર્કેટના મંત્રી ફુલાભાઈ ફણસીવાળાને કીધું કે તમે માઇક દ્વારા આ સમરથલાલ સુરણવાળાનો તમે પરિચય આપો કે સમરથલાલ સુરણવાળા કોણ છે. આખો સભાખંડ, આખો હોલ શાકના વેપારીઓથી ખીચોખીચ ભરાઈ ગયો. જો આખો સભાખંડ છે એ શાકના બધા વેપારીઓ દ્વારા કેવો ભરાઈ ગયો? ખીચો ખીચ, એટલે કે ફૂલ આપણી ભાષામાં કહેવાય, બરાબર, સહેજ પણ જગ્યા રહી નહીં, એટલે ખીચો ખીચ ભરાઈ ગયો.
ફુલાભાઈ ફણસીવાળાએ સમરથલાલ સુરણવાળાનો પરિચય આપતા કહ્યું. શું ફણસીવાળાએ સુરણભાઈનો પરિચય આપવાનું કીધું હતું સમરથલાલનો? તો પરિચય આપતા કીધું, સમરથલાલ શેઠને હું દસ વર્ષથી ઓળખું છું. શું કે છે? હું આ સમરથલાલ શેઠ છે એને દસ વર્ષથી ઓળખું છું. એમના દાદા સુરણવાળા ભલે હોય, એમણે ગાજરમાં ઇનામ મેળવ્યું છે. જો એમના દાદા કેવા હતા? સુરણવાળા હતા, એટલે એનું નામ પડી ગયું સમરથલાલ સુરણવાળા. છતાં સુરણવાળા છે છતાં પણ ગાજરમાં ઇનામ મેળવ્યું છે. જો ગાજરમાં. હજુ તો એમની ઉંમર સાઠ વર્ષની છે. હજુ તો એટલે કે હજી તો એમની ઉંમર સાઠ વર્ષની છે, છતાં એ સરકારી ઇનામ જીતી લાવ્યા છે. છતાં પણ એ સરકારી ઇનામ, સરકાર દ્વારા આપવામાં આવતું ઇનામ એટલે કે સરકારી ઇનામ મેળવ્યું છે, જીતી લાવ્યા છે. મારી તો ભગવાનને પ્રાર્થના છે કે એ હવે મૂળાની હરીફાઈમાં ઇનામ મેળવી લાવે. શું કે છે? મારી તો ભગવાનને પ્રાર્થના છે કે હવે આવી રીતે મૂળાની હરીફાઈ થાય તો પણ તે વધુ લંબાઈનો મૂળો તૈયાર કરી અને એમાં પણ ઇનામ મેળવે. ભગવાન એમના સોએ વર્ષ પૂરા કરે એવી પ્રાર્થના છે. સોએ વર્ષ એટલે હું મિત્રો? સોએ વર્ષ એટલે કે સો વર્ષ પૂરા કરે. સો વર્ષ એટલે લાંબુ આયુષ્ય ભગવાન આપે એવી મારી પ્રાર્થના છે કે જેથી કરીને તે આવા બધા રેકોર્ડ બનાવી શકે. જો તમે અહીંયા જોઈ શકો છો, આ બધા શાકભાજી છે, બરાબર, સમરથલાલ છે, બરાબર. જો અહીંયા સરસ મજાનું ભાજી કોથમીરથી, લીંબુથી, બરાબર, જો આવી રીતે શાકભાજી તોરણ બનાવ્યું છે એમ. તાળીઓના ગડગડાટથી હોલ ગાજી રહ્યો, એટલે કે તાળીઓના ગડગડાટથી હોલ ગુંજી ઉઠ્યો. પ્રમુખશ્રીની વિનંતીથી બાબુલાલ બટાકાવાળા પ્રમુખશ્રીની મદદથી લસણવાળા લલ્લુભાઈ એમને અભિનંદન આપવા ઊભા થયા. કોણ અભિનંદન આપવા ઊભા થયા? લસણવાળા લલ્લુભાઈ. જો લ અને લ, એમને શુભેચ્છા આપવા માટે, ખબર છે ને મિત્રો, સ્ટેજ ઉપર સન્માન કરવા માટે ફૂલદસ્તો કે પુસ્તક કે એવી રીતે આપીને સન્માન કરતા હોય, શાલ ઓઢાડીને કે મોમેન્ટો આપીને, તો એવી રીતે લસણવાળા લલ્લુભાઈ એમને અભિનંદન આપવા ઊભા થયા. ભાઈઓ, સમરથલાલ સુરણવાળા તો આપણા શાક માર્કેટની શોભા છે. હવે લસણવાળા લલ્લુભાઈ કહે છે કે ભાઈઓ, સમરથલાલ સુરણવાળા તો આપણા શાક માર્કેટની શું છે? શોભા છે, આન બાન શાન છે. શાક સ્વાદિષ્ટ ને સુગંધીદાર બનાવવું હોય તો લસણ વિના ચાલે નહીં, કારણ કે લસણની સુગંધ હોય મિત્રો, બરાબર. તો શાક સ્વાદિષ્ટ અને સુગંધીદાર બનાવવું હોય તો લસણની જરૂર પડે. એમ આપણે શાક માર્કેટને પણ સુવાસિત કરવામાં, એટલે કે આપણી શાક માર્કેટને પણ આવી જે શોભા છે એ જાળવી રાખવામાં સમરથલાલ સુરણવાળાનો ફાળો છે. બરાબર, આપણું શાક માર્કેટ વ્યવસ્થિત રીતે ચાલે છે, કોઈ પણ પ્રકારે કંઈ પણ ઝઘડા થતા નથી અને બધા વ્યવસ્થિત રીતે માલ સામાન ખરીદે છે અને વેચે છે એમ. તો એમાં સમરથલાલ સુરણવાળાનો ફાળો છે. હું પ્રભુને પ્રાર્થના કરું છું કે સુરણવાળા શેઠની સુવાસ, સુવાસ એટલે સુગંધ. મિત્રો લસણ છે એની સુગંધ આવે, ખબર છે ને? હા, તમારી બાજુમાં કોઈ લસણ ખાઈને બેઠો હોય તો તમને ખબર પડી જાય, ઓડકાર ખાઈતો હોય. તો હું પ્રભુને પ્રાર્થના કરું છું કે સુરણવાળા શેઠની સુવાસ, સુગંધ લસણની જેમ ચારેકોર ફેલાય જાય, લસણની જેમ ચારે બાજુએ ફેલાય જાય. એ પછી બટાકાનો હોલસેલ વેપારી બકુલાલ ઊભો થયો. જો ત્યાર પછી બટાકાનો હોલસેલ વેપારી, જો બટાકાના વેપારી હતા બાબુલાલ, પણ અહીંયા હોલસેલ, હોલસેલ એટલે મોટા પ્રમાણમાં ખરીદ વેચાણ કરતા હોય એને હોલસેલ કહેવાય, જેને આપણે કહેતા હોય બીજું જથ્થાબંધ વેચાણના વેપારી. બકુલાલ ઊભો થયો. તેણે કહ્યું, મારો ને સુરણવાળા શેઠનો સંબંધ અદ્ભુત છે. બટાકાનો હોલસેલ વેપારી બકુલાલ શું કહે છે? મારો અને આ સુરણવાળા શેઠનો સંબંધ અદ્ભુત, અદ્ભુત એટલે કંઈક અલગ જ છે એમ. એ સુરણવાળાને હું બટાકાવાળો, એ સુરણવાળા અને હું બટાકાવાળો, અમે બંને ફરાળી. વિદ્યાર્થી મિત્રો, જ્યારે કોઈ અગિયારસ, પૂનમ કે વ્રત રહ્યું હોય, બરોબર, ત્યારે સામાન્ય રીતે બીજી કોઈ શાકભાજી કે અન્ય ન ખાઈ શકે, પણ બટાકાની સૂકી ભાજી બનાવીને ખાઈ શકે, બરાબર. એવી રીતે સુરણની પણ ભાજી બનાવીને ખાઈ શકાય. તો એ કે છે, એટલે અમે બંને ફરાળી છીએ. કેવા છીએ? ફરાળી. શેઠનો સ્વભાવ મને તો બટાકા જેવો લાગ્યો છે. અને આમ પણ જો વિદ્યાર્થી મિત્રો, સુરણ અને બટાકું લગભગ એક સરખા જેવું લાગે, એના ફોડવા જો સરખા લાગે. તો શેઠનો સ્વભાવ અને મને તો બટાકા જેવો જ લાગ્યો છે. મોટા વેપારીથી માંડીને નાના રેકડીવાળા સાથે, પોલીસ જમાદારથી માંડીને ફોજદાર સાથે, અરે પ્રધાનથી માંડીને પટ્ટાવાળા સાથે તરત મિક્સ થઈ જાય છે. એટલે શું કે છે, શેઠનો સ્વભાવ છે એ બટાકા જેવો જ મને લાગે છે, એ તમામ લોકો સાથે મિક્સ થઈ જાય છે, એટલે કે મળી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા બટાકાએ જ કેમ આવું કીધું? કારણ કે તમને મિત્રો ખબર હશે, કોઈ પણ શાક હોય એમાં બટાકું નાખો એટલે બટાકું લગભગ બધા શાક શાક સાથે મેચ થઈ જાય, હે ને? મોટા ભાગના શાકભાજીની અંદર બટાકું તો હોય જ. એની જેમ બટાકો જેમ રીંગણ સાથે, જો બટા બટેકું છે જેમ રીંગણ સાથે, દૂધી સાથે, કારેલા, સકરિયા, ટમેટા, વટાણા બધાય સાથે મિક્સ થઈ જાય, એમ આપણા સુરણવાળા શેઠ પણ બટાકાની જેમ મળતાવડા છે, બરાબર, બધાની સાથે હળી મળી જાય છે. મળતાવડું હોવું એટલે મળી હળી મળી જવું.
બીજું મારે કહેવાનું કે જેમ બધા શાકમાં બટાકો બધાનું માનીતો છે. જો મેં કીધું ને હમણાં, કોઈ પણ શાક હોય એમાં બટાકું છે એ તમે એમાં ઉમેરતા હોય જનરલી, તો બધા શાકની અંદર જેવી રીતે બટાકું માનીતું છે એ મહિલાઓને બટાકું ભાવે, પુરુષોને તો ભાવે જ ને છોકરાઓ તો બટાકાનો સ્વાદ હોશે હોશે માણે, એટલે કે બટાકાનો સ્વાદ છે એ આનંદથી માણતા હોય છે. એ રીતે સુરણવાળા શેઠ પણ બધે બધાના માનીતા છે. જેવી રીતે બટાકું બધાની અંદર ભળી જાય એવી રીતે સુરણ પણ બધાની અંદર ભળી જાય. સુરણ પણ બધાનું માનીતું છે. કોથમીર વેચનારી બાઈને પાંચ દસ રૂપિયાની ભીડ પડી હોય તોય તે શેઠ પાસે આવે. શું કે છે કે કોથમીર વેચનારી બાઈ હોય એ સામાન્ય રીતે કોથમીર પાંચ દસ રૂપિયાની જોડી એવી રીતે વેચતા હોય અને કોથમીર તો કોઈ બહુ જાજુ ન લેતું હોય સામાન્ય રીતે. તો જ્યારે પાંચ દસ રૂપિયાની ભીડ પડી હોય, એટલે કે પાંચ દસ રૂપિયાની જરૂર પડી હોય, બરાબર, પાંચ દસ રૂપિયાની મુશ્કેલી પડી હોય તોય તે શેઠ પાસે આવે. માર્કેટના ઝાડુવાળાને લગ્ન માટે લોન જોઈતી હોય તોય સુરણવાળા તૈયાર જ હોય, બરાબર. માર્કેટમાં જે ઝાડુ મારવાળા છે, સાફ સફાઈ કરવાવાળા, એને પણ એમની ઘરે કોઈના લગ્ન હોય અને એના માટે પૈસાની જરૂર હોય, લોન એટલે ઉછીના પૈસા કે જે અમુક રકમ સાથે પાછા આપવામાં આવે, તોય સુરણવાળા શેઠ એમને પણ પૈસા આપે તૈયાર હોય. અને કોઈ વેપારી નાણાં ભીડમાં ફસાયો હોય, બરાબર, નાણાંની ભીડ ન હોય, બરાબર, પણ એટલે કે પૈસાની તંગી વર્તાતી હોય, મુશ્કેલીમાં મુકાણા હોય, તોય સુરણવાળા શેઠ તેમને સહાય કરે. જેવી રીતે બટાકું બધાની અંદર ભળી જાય, બધાને મદદરૂપ છે, બધાને ભાવે છે, એમ સુરણવાળા શેઠ પણ બધાને મદદરૂપ થાય છે. એટલે જ કહું છું કે જેમ બટાકો સહુને પ્રિય છે, બટેટું બધાને ભાવે છે, તેમ આપણા સુરણવાળા શેઠ પણ બધામાં પ્રિય છે. એવી રીતે આપણા સુરણવાળા શેઠ પણ બધાને અનુકૂળ છે, બરાબર. આપને ખબર છે બટાકાની વેફર્સ અને માર્કેટમાં પણ જુદી જુદી કંપનીની વેફર્સ મળતી હોય, બરાબર. બટાકા પૂરી, બટાટાની ચિપ્સ બધાને બહુ ભાવતી હોય. જેમ આ વખતે તો તેમણે ગાજરમાં ઇનામ મેળવ્યું. જો આ વખતે સાડા ત્રણ હાથનું શું ગાજર ઉગાડ્યું હતું, બરાબર, એટલે એને ગાજરમાં ઇનામ મળ્યું. હું સુરણવાળાને અપીલ કરું છું, અપીલ એટલે વિનંતી, હું આ સુરણવાળા શેઠ છે એને વિનંતી કરું છું કે હવે બે મણનો મોટો બટાકો ઉગાડીને તે બીજું ધરખમ ઇનામ જીતી લાવે. ધરખમ એટલે ભારે.
અથવા તો મોટું, મોંઘું. સમજાણું શું કે છે? હવે હું એને વિનંતી કરું છું કે બે મણનું મોટું બટાકું ઉગાડે અને એક બીજું ઇનામ જીતી લાવે, મેળવી લાવે. ત્યાર પછી સભાજનોએ બકુભાઈની અપીલને તાળીઓથી વધાવી લીધી. સભાજનોએ આ બકુભાઈએ બટાકાના જે હોલસેલ વેપારી હતા એમણે જે માહિતી આપી એ બધાએ વધાવી લીધી તાળી પાડીને. ડુંગળીવાળા ડાયાભાઈ શેઠ બિરદાવતા કહે. હવે ડુંગળીવાળા ડાયાભાઈ આવ્યા, એણે બિરદાવતા બરાબર કીધું, એને આશ્વાસન આપતા કીધું એમ કે સુરણવાળા શેઠને કોઈ ભલે લસણ સાથે સરખાવે. સાંભળજો બરાબર, એ કહે છે કે સુરણવાળા શેઠને કોઈ ભલે લસણ સાથે સરખાવે, બકુભાઈ ભલે તેમને બટાકા જેવા કહે, પણ હું તો સમર્થ શેઠને ડુંગળીના દડા સાથે સરખાવીશ. કારણ કે બધાય પોતપોતાના વખાણ કરે, કોઈ લસણ સાથે સરખાવે, કોઈ બટાકા સાથે સરખાવે, પણ હું તો ડુંગળીના દડા સાથે સરખાવીશ. ડુંગળી એ ગરીબો માટે આશીર્વાદ છે. શું કામ? કારણ કે ગરીબોની કસ્તુરી કહેવાય. ડુંગળી વિના દુનિયા ડૂલ થઈ જાય, એટલે કે ડુંગળી વિના આ દુનિયા ચાલે નહીં, ક્યાંય ખોવાઈ જાય. ડુંગળીને તો કસ્તુરી કહેવામાં આવે છે. કોની? ગરીબોની. બરાબર? કસ્તુરી ક્યાં હોય? હા, હરણમાં, હે ને, સુગંધી એમ. બટાકાને તો બાફવોય પડે. બટાકાને આપણે ખાવું હોય તો સીધું ના ખાઈ શકાય, એને બાફવા પડે પેલા, હે ને, નકર પેટમાં દુખે. પણ ડુંગળીને તો કાચીને કાચી ખાઈ શકાય. ડુંગળીને આપણે બાફતા નથી, એને કાચી ખાઈ શકાય. એનું કચુંબર થાય, ડુંગળીના ભજીયા પણ થાય. અરે વાત કરતાય મોઢામાં પાણી છૂટી જાય. ડુંગળીની વાત કરવા જઈએ ને તો મોઢામાં પાણી પાણી થઈ જાય. આપણા સમર્થ શેઠ પણ ડુંગળીના દડા જેવા છે. શું કે છે? આપણા સમર્થ શેઠ છે એ પણ કોના જેવા છે? ડુંગળીના દડા જેવા છે. એમની શાખ કસ્તુરીની જેમ મહેકે છે. શાખ એટલે વિદ્યાર્થી મિત્રો આપણે એમ કહી શકાય કે એમની શાખા, એમની પ્રતિષ્ઠા, બરાબર, પ્રતિષ્ઠા પણ કસ્તુરીની જેમ મહેકે. જેવી રીતે કસ્તુરી હોય એ સુગંધિત હોય, બરાબર, જે કસ્તુરી મૃગ હોય એમાંથી મળી આવે, તો એની જેમ એ સુગંધિત છે, મહેકે છે, સુવાસિત છે. ડુંગળી જેમ ગરીબને ઘેર જાય ને શેઠિયાને ઘેર પણ જાય. શું કે છે? ડુંગળી જેવી રીતે ગરીબના ઘરે પણ હોય અને અમીર લોકોના ઘરે પણ હોય, એમ સમરથ શેઠ પણ ગરીબોની ઝૂંપડીમાં જાય છે અને મિલ માલિકોના બંગલે પણ જાય છે. એવી રીતે સમરથ શેઠ ગરીબ લોકોની ઝૂંપડીઓમાં પણ જાય અને મિલ માલિકોના બંગલે પણ જાય છે. એટલે કે તે નાના મોટાનું કોઈ એવું અભિમાન રાખતા નથી, એમને કશી વાતનું અભિમાન નથી, ગર્વ નથી.
એ પણ ડુંગળીની જેમ અનેક ઉપયોગમાં આવે તેવા પરોપકારી છે. જેવી રીતે ડુંગળી છે, લગભગ શાકને સ્વાદિષ્ટ કે ક્રિસ્પી બનાવવું હોય તો ડુંગળી નાખવામાં આવતી હોય, એમ અનેક ઉપયોગમાં આવે છે. એવા જ આ સમરથ શેઠ પણ ઘણા બધાને ઉપયોગી થાય છે, એટલે કે તે પરોપકારી છે. પર ઉપકાર, પર એટલે બીજાનો ઉપકાર કરવો, બીજાને મદદ કરવી. રેલ રાહતનું કામ હોય તોય એ પહેલા. રેલ રાહત, રેલ રાહત કોને કે વિદ્યાર્થી મિત્રો? સામાન્ય રીતે પૂર આવે એ વખતે મોટા ભાગની લોકોની ઘર વખરી તણાઈ ગઈ હોય, પાણીમાં ગરકાવ થઈ ગઈ હોય, બરાબર? તો ત્યારે જે મદદ કરવામાં આવે એને કહેવાય રેલ રાહત. રેલ એટલે પુલ, અહીંયા રેલગાડી નહીં. તો કામ હોય તોય એ પહેલા આવી જાય અને રામ રોટલા આપવામાં આવે, બરાબર? તો પણ એ કેવા હોય? મોખરે જ હોય. રામ રોટલો એટલે કે ગરીબોને કોઈને જમાડવામાં આવે તો પણ એ પહેલા જ હોય, મોખરે એટલે પહેલા. હું તો કહું છું કે શેઠજી ડુંગળીની જેમ ગરીબ અને તવંગર, તવંગર એટલે સાહુકાર, તવંગર એટલે સાહુકારની સહુની સેવા કરતા રહેજો. એટલે કે ડુંગળીની જેમ બધે ઉપયોગી છે એમ ગરીબ અને સાહુકાર બંને લોકોને મદદરૂપ થતા રહેજો. કોથમીર વાળા કળશીભાઈ કહે. હવે કોથમીર વાળા કળશીભાઈ બોલ્યા, સાહેબ મને બે મિનિટ બોલવાની રજા આપો, સાહેબ મને બે મિનિટ બોલવાની રજા આપો. જો પ્રમુખે રજા આપી એટલે કોથમીર વાળા કળશીભાઈ સ્ટેજ પર ચડી ગયા. પ્રમુખે કીધું કાંઈ વાંધો નહીં, તમ તારે બોલો. એટલે કોથમીર વાળા કળશીભાઈ સ્ટેજ ઉપર ચડી ગયા અને કહેવા લાગ્યા, બોલવા લાગ્યા, શાકભાજી વાળા વેજીટેબલ ભાઈઓ, શાકભાજી વાળા વેજીટેબલ એટલે કે શાકભાજી જ થાય, તો શાકભાજી વાળા શાકભાજી ભાઈઓ, શેઠ સમરથલાલ વેજીટેબલના વેપારી છે, એટલે કે શેઠ સમરથલાલ શાકભાજીના વેપારી છે. હું તો નોન વેજીટેબલ છું, હું તો વેજીટેબલ નથી, શાકભાજી નથી, કારણ શાક વેચતો નથી, કારણ કે હું શાક નથી વેચતો, પણ હું તો આદુ મરચા ને કોથમીર વેચવાનો ધંધો કરું છું. એ કઈ શાક ન ગણાય, મસાલા ગણાય. તો આદુ મરચા ને કોથમીર વેચવાનો ધંધો કરું છું. જુદા જુદા વેજીટેબલ ભાઈઓએ તેમને બટાકાને ડુંગળી જેવા કહ્યા. જો હું કે છે ઘણા બધા ભાઈઓએ એમને બટાકા જેવા કહ્યા, કોઈએ ડુંગળી જેવા કહ્યા, પણ હું તો કહીશ કે બટાકા કે ડુંગળી કે કોઈ પણ શાક, દાળ કે કઢી બધા કોથમીર વિના કેવા ફીકા લાગે છે. વિદ્યાર્થી મિત્રો, તમારે તમારા મમ્મીને કહેવાનું કે પેલા જ્યારે દાળ ભાત બનાવે ત્યારે દાળ તમને આપે, બરાબર? એ દાળ તમારે પીવાની. પછી એને કહેવાનું કે કોથમીર છે મમ્મી? કે હા. તો કે કોથમીર નાખો ને મમ્મી, બરાબર? આદુ છે, મરચીની કટકી છે, નાખો ને, પછી તમારે સ્વાદ માણવાનો. તો વિદ્યાર્થી મિત્રો, આપને ખબર છે કોઈ પણ શાકભાજી કે શાક તમે ઘરે તૈયાર કરો એટલે માથે મમ્મી કોથમીર કે ધાણા, જે તમે કહો છો તે ધાણા કે કોથમીર એ માથે વેરે છે, ખબર છે ને? એટલે સ્વાદિષ્ટ લાગે છે.
કોથમીર ન વાપરે તે અક્કલનો ઓથમીર કહેવાય. શું કે છે? કોથમીર જે છે એ ન વાપરે તે અક્કલનો ઓથમીર, ઓથમીર એટલે મૂર્ખ કહેવાય. સભામાં બધા હસવા લાગી ગયા કે કોથમીર ન વાપરે અક્કલનો ઓથમીર કહેવાય. શાક બધા સારા પણ મસાલો હોય તો જ શાક સ્વાદિષ્ટ બને છે. વાત એ સાચી, શાક મસાલેદાર હોય તો જ આપને સ્વાદિષ્ટ લાગે છે, બાકી શાક બધા સારા. હું તો સુરણલાલ શેઠને કોથમીર જેવા જ કહું છું. એટલે હું કે છે, હું તો કોથમીર જેવા જ કહીશ. શું કામ? કારણ કે એ ભલે સાઠ વર્ષના થયા, સાઠ વર્ષના ભલે થયા, પણ લીલી કોથમીરની જેમ તે હંમેશા તાજા ને તાજા દેખાય. જો આપણે કોથમીર છે ને મિત્રો, એ તાજી લઈએ, એક બે દિવસની વાસી હોય ને એટલે કોથમીર નથી લેતા આપણે, બરાબર? એટલે એમ કે છે કે કોથમીરની જેમ કેવા તાજા ને તાજા, ભલે સાઠ વર્ષના થયા પણ લાગે નહીં સાઠ વર્ષના એમ, હજી એની અંદર તરવરાટ એવો ને એવો એમ. અને કોઈ પણ કામ કરવા બધા ભલે ભેગા થાય પણ શેઠ ના હોય તો કામ ફીકું પડી જાય. એટલે કે કોઈ પણ કામ કરવું હોય ભલે બધા ભેગા થાય વિચારે, પણ સમર્થ શેઠ ન હોય તો કામમાં બરાબર મજા આવતી નથી, કામ હાવ અલગ અલગ લાગે, આછું આછું લાગે એમ, ફીકું પડી જવું એમ, કામની કઈ બહુ કદર ન થાય એમ. શેઠ કામ હાથ પર લે એટલે કામમાં મઘમઘાટ આવે. મઘમઘાટ એટલે મહેકવું. જો શેઠ ન હોય તો કામ કેવું લાગે? હાવ ફીકું. પણ જ્યારે શેઠ આવી જાય ને કામ પોતાના હાથ ઉપર લઈ લે કે ભાઈ આ કામ હવે હું કરીશ, એટલે કામ છે એ મહેકવા લાગે. બસ મારે તો આટલું જ કહેવાનું છે, શેઠ હંમેશા લીલાછમ કોથમીર જેવા રહે, એટલે કે આવા નવા રહે, બરાબર, એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું. એટલે કે આવો ને આવો તરવરાટ એમની અંદર રહે એવો હું પ્રાર્થના કરું છું. હવે છેલ્લો પેરેગ્રાફ. સમરથલાલ સુરણવાળાએ સન્માનનો જવાબ આપતા કહ્યું. હવે સમરથલાલ પોતે બોલે છે. હવે બધાએ પરિચય આપ્યો, વખાણ કર્યા, હવે સમરથલાલ પોતે કહે છે. હવે જવાબ આપતા કીધું, હું બટાકા જેવો છું કે સક્કરિયા જેવો? હું બટાકા જેવો છું કે સક્કરિયા જેવો કે ડુંગળી જેવો તેની મને કશી ખબર નથી. એની મને કંઈ ખબર નથી કે હું કોના જેવો છું. મારા ઘરમાંથી તો મને મરચા જેવો કહે છે. એમ બધા હસવા લાગ્યા અને તાળીઓ પાડવા લાગ્યા. બરાબર, મારા ઘરમાંથી બધા મને કેવા કહે છે? મરચા જેવો તીખો કહે છે એમ, મરચા જેવો તીખો. હું તો સીધો સાદો શાકનો વેપારી છું. અને આમે જો મરચું છે આમ પછી સાદું, જો આમ જો એટલે મરચાનો આકાર હાવ ઈઝી હે ને, આમ જો મરચાનો આકાર એટલે હાવ ઈઝી, એટલે કે હું આ મરચાની જેમ સીધો સાદો છું એમ, શાકનો વેપારી છું. સુરણવાળા મારા દાદા હતા. અમારી અટક સુરણ, સુરણવાળા શું કામ છે? તો કે ભાઈ સુરણવાળા મારા દાદા હતા. હું પોતે ગાજરવાળો છું, કારણ મારા દાદાએ સુરણમાં ઇનામ મેળવ્યું હતું, મેં ગાજરમાં મેળવ્યું છે.
મારા જમાઈ જમરૂખના વેપારી, જો જમાઈ જમરૂખ, શાળાને સક્રિયાનો વેપાર છે, મારા શાળાને સક્રિયાનો વેપાર છે. અમારા આખા કુટુંબને તમે વેજીટેબલ ફેમિલી કહી શકો છો. અમારા આખા કુટુંબને તમે શું કહી શકો? શાકભાજીનું કુટુંબ એવું કહી શકો. આપણે બધા જ શાકના વેપારીઓ એક સાથે ભળીને પંચકુટિયા શાક જેવા સ્વાદિષ્ટ થયા છે. એટલે કે આપણે બધા શાકના વેપારીઓ એક સાથે ભળી ગયા છીએ અને પંચકુટિયું શાક કોને કહેવાય મિત્રો? જુદી જુદી જાતના શાક ભેગા કરીને બનાવવામાં આવેલું શાક એને કહેવાય પંચકુટિયું શાક. ક્યાંક પ્રસંગોમાં પ્રવાસમાં ગયા હોય તો ખાધું હોય, તો એના જેવા આપણે બધા સ્વાદિષ્ટ છીએ, એકબીજામાં ભળી જઈએ તેવા. પંચકુટિયા શાકમાં બધા શાક એકબીજામાં ભળી જાય એની જેમ. આપણા પરસ્પરના સહકારથી, પરસ્પર એટલે એકબીજાના, આપણા એકબીજાના સાથ સહકારથી જ શાકભાજી ઊંચા આવશે એવી મને આશા છે. મેં ગાજરમાં ઇનામ મેળવીને કંઈ ભેંડો માર્યો નથી. ભેંડો મારવો એટલે કે ધાડ મારવી, બરોબર? મેં કોઈ એવું બહાદુરીનું કામ નથી કરી નાખ્યું એમ. મેં ગાજરમાં ઇનામ મેળવીને કંઈ ભેંડો માર્યો નથી, મેં કોઈ ધાડ નથી મારી. પણ હવે સવા મણનું સક્કરિયું ઉગાડવાનો પ્રયત્ન છે. કેવા? સવા મણનું સક્કરિયું ઉગાડવાનો મારો પ્રયત્ન છે. પ્રભુની ઈચ્છા. તમારા બધાનો ખૂબ આભારી છું, તમારા બધાનો આભારી છું. શ્રેષ્ઠ હાસ્ય રચનાઓમાંથી લીધેલું છે વિદ્યાર્થી મિત્રો. આ સમજૂતી કેવી લાગી ચોક્કસ વિદ્યાર્થી મિત્રો તમે કમેન્ટ કરજો, બરાબર? અને ચેનલ ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો, તમને આવી અવનવી માહિતી મળતી રહે. અહીં સુધી રહીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.